વડોદરામાં દર વર્ષે વિશેષ આકર્ષણ બનતો ગણેશ ઉત્સવ રાજસ્થંભ પરિવાર દ્વારા છેલ્લા 35 વર્ષથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ રાજસ્થંભ પરિવાર દ્વારા ગણેશ ઉત્સવ 2025 અંતર્ગત આકર્ષક મૂર્તિ સ્થાપના સાથે અદ્ભુત ડેકોરેશન જનમનને મંત્રમુગ્ધ કરી રહ્યું છે. પરિવાર દ્વારા દર વર્ષે સામાજિક સંદેશ સાથે સુંદર થીમ આધારિત સજાવટ કરવામાં આવે છે, જેથી જનસમાજમાં જાગૃતિ ફેલાય. ગણપતિ બાપાની આકર્ષક મૂર્તિ તથા ડેકોરેશન જોવા માટે દરરોજ સેંકડો શ્રદ્ધાળુઓ અને શહેરીજનો ઉમટી પડ્યા છે. વર્ષોથી સતત ચાલી રહેલ આ પરંપરામાં રાજસ્થંભ પરિવાર દ્વારા માત્ર ધાર્મિક શ્રદ્ધા જ નહીં, પરંતુ સામાજિક એકતા, પર્યાવરણ જગતમાં સ્વચ્છતા અને માનવ સેવા જેવા સંદેશો લોકો સુધી પહોંચાડે છે. આ વર્ષે પણ અનોખી થીમ આધારિત સજાવટ સાથે પંડાલમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં આધુનિક ટેકનોલોજી દ્વારા લાઇટિંગ તથા કલાત્મક સજાવટનું વિશેષ આકર્ષણ જોવા મળ્યું છે. પરિવાર સભ્યો તથા યુવા વર્ગના આયોજનમાં સક્રિયપણે જોડાય છે, જેનાથી ઉત્સવ સામાજિક સમરસતા અને ધાર્મિક એકતાનું પ્રતીક બને છે. 35 વર્ષથી ચાલતી આ પરંપરા વડોદરાના ગણેશોત્સવમાં વિશેષ સ્થાન ધરાવે છે અને જનમાનસમાં ભક્તિભાવ સાથે જાગૃતિનો સંદેશ પહોંચાડે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું વિજય મકવાણા BBN ન્યૂઝના માધ્યમથી. હાલ આપણે આવ્યા છે રાજસ્થંભ સોસાયટી, કે જ્યાં છેલ્લા 35 વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે. ગણપતિ મહોત્સવ લઈને તેઓ અદ્ભુત ને અદ્ભુત દર વર્ષે કંઈક નવી નવીનતા લાવે છે. સુંદર સુશોભિત આ વર્ષે એમને શણગાર કર્યો છે. શ્રી યાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેઓ એક સંસ્થા ચલાવે છે, જે રાજસ્થંભ પરિવાર સાથે એક પરિવારને જોડી રાખે છે. આ પરિવાર સાથે ઘણી બધી યુનિટી, એકતાઓ અને ઘણા બધા ભાવિક કાર્યો જોડાયા છે. હું દર્શન કરાવીશ દર્શક મિત્રોને આ વર્ષની મૂર્તિના, જે આ વર્ષની મૂર્તિમાં એક અદ્ભુત નજારો જોવા મળે છે. રમણીય મૂર્તિ, મૂર્તિમાં શું છે ખાસતા, વિશેષતા, એની વધુ વિગત માટે આપણે વાત કરીશું અહીંના રાજસ્તંભના પરિવારના સભ્યો સાથે, જે ગણેશોત્સવમાં જોડાયા છે. જી, આપણે મોહિતભાઈ પટેલ, શું કહેશો આ મૂર્તિ વિશે અને આજના ડેકોરેશન લઈને તમે શું કહેવા માંગો છો?
અમારા રાજસ્થંભ પરિવાર અને શ્રીયાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી 35મું વર્ષ જે ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે, જે લોટસ વેસલની થીમ પર વર્ક કરે છે. તમે આજે જનરલી બધી જ જગ્યાએ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની અંદર તમે માટીની મૂર્તિ જોઈ હશે, પણ ગુજરાતમાં ફર્સ્ટ ઇનિશિયેટિવ લઈને અમે પેપર વેસ્ટ, મેગેઝિન જેવા વેસ્ટમાંથી અમે પેપર ગણેશજીની 9 ફૂટની સ્થાપના કરેલ છે.
9 ફૂટની.
અને આપણી સાથે બીજા કોણ કોણ છે અહીંયા હાલમાં?
હાલમાં અમારા જોડે જયેશભાઈ છે અને ધનિલ શાહ છે અને
આ વખતની મૂર્તિની ખાસ વિશેષતા, જેમ કે મોહિતભાઈએ કહ્યું તે રીતે, પેપર વેસ્ટમાંથી આખી મૂર્તિ બનાવેલી છે, જેથી પર્યાવરણને કોઈ નુકસાન ના થાય તેનું પણ તકેદારી રાજસ્થાન પરિવાર હંમેશાથી રાખતો હોય છે. આ વખતે જે રાજસ્થાન પરિવાર શ્રી લોકમાન્ય તિલકે જેમ કહ્યું હતું અને જેના કારણસર આખો ગણેશ ઉત્સવની શરૂઆત કરાવી હતી, જે હેતુથી કરાવી હતી, શ્રી રાજસ્થાન પરિવાર એ હેતુને સાર્થક કરવાનો પ્રયત્ન કરે છે. આપ અત્યારે જે ગણપતિ બાપાનો જે આપણે આશીર્વાદ આપતો જે હાથ આપ જોઈ રહ્યા છો, તે સુવર્ણ મઢિત ચાંદી આખા રાજસ્થાન પરિવારના દરેક સભ્યોએ પોતાની યથાશક્તિએ ચાંદી અર્પણ કરીને એક મેસેજ આપ્યો છે કે સંગઠનની ભાવનાથી તમે કોઈ પણ કાર્ય કરી શકો અને એમાં સફળ થઈ શકો છો. આ વખતે બીજું શ્રી રાજસ્થાન પરિવારમાં એક વડોદરાના જે એક આર્ટિસ્ટ છે, શ્રી સુરજ પાંડે કરીને, તેમને 25 બાય 25 ફૂટની અમારા શ્રીજી બાપાની એક સ્પાઇરલ પેન્ટિંગ તૈયાર કર્યું છે, જે વર્લ્ડ રેકોર્ડ માટે નોંધાયેલું છે અને આગળ જતાં વર્લ્ડ રેકોર્ડ થઈ શકે તેમ છે.
જે જયેશભાઈ મકવાણા અને મોહિતભાઈ અને બીજા આગેવાની છે ધનિલભાઈ અને વિનીતભાઈ ચોકસી, તેઓ એક સુંદર આ વર્ષે શણગાર કર્યો છે. લોટસ મૂર્તિ જે પેપર વેસ્ટમાંથી બનાવવામાં આવી છે. ગણપતિની મૂર્તિ એટલી રમણીય છે કે મન ચાહિત, મનમોહિત અદ્ભુત મૂર્તિ આ વર્ષે BBN ન્યૂઝના માધ્યમથી હું દર્શક મિત્રોને બતાવીશ. ફરી મળીશું ગણપતિ વિસર્જનની વાતચીત લઈને.